ગુજરાત સાહિત્ય અકાદમી અને આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખેરાલુના સંયુક્ત ઉપક્રમે ખેરાલુ કોલેજમાં ઉત્તર ગુજરાતનું લોક સાહિત્ય અને લોક સંસ્કૃતિ એ વિષય પર રાષ્ટ્રીય પરિસંવાદ યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય વક્તવ્ય ડોક્ટર અમૃત પટેલ ઊંઝા હતું. આ સેમિનારમાં તજજ્ઞ વક્તાઓ તરીકે Doctor Deepak Patel, Doctor Rajesh Makwana, Central University Gandhinagar, Doctor Naresh Shukla, Doctor Premji Patel, Doctor Ramesh Chaudhary અને ડોક્ટર શિવરામ શ્રીમાળી દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું. આ સેમિનારમાં વિવિધ કોલેજોના એકસો અડત્રીસ ડેલિગેટ ઉપસ્થિત રહ્યા હતા અને એંસી જેટલા શોધપત્રો રજૂ થયા હતા.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર રમેશ ચૌધરી છે. હું સરદાર પટેલ યુનિવર્સિટીના ગુજરાતી વિભાગમાં એસોસિએટ પ્રોફેસર તરીકે કામ કરું છું. છેલ્લા દસથી પંદર વર્ષથી હું લોક સાહિત્યનું સંશોધન કાર્ય કરી રહ્યો છું અને મેં જોયું કે દિન પ્રતિદિન આપણું જે આ લોક સાહિત્ય છે, સાંસ્કૃતિક વિરાસત છે, એ ધીમે ધીમે લુપ્ત થઈ રહી છે. કારણ કે વિજ્ઞાન ટેકનોલોજીનો જે યુગ છે એના કારણે સોશિયલ મીડિયાનો પ્રચાર પ્રસાર વધ્યો છે. પરિણામે આપણે આપણું જે મૂળનું છે, આપણું જે કંઠ ઘરેણું છે, એનાથી દૂર થતા જઈ રહીએ છીએ. તો આજના સમયે જો આપણે આપણી સંસ્કૃતિને નહીં બચાવીએ તો આવનારી પેઢી માટે આપણે શું આપીને જઈશું? માત્ર પૃથ્વી પરથી ડાયનાસોર જેવા મોટા મહાકાય પ્રાણીઓ જ લુપ્ત નથી થયા, પણ દિન પ્રતિદિન એવું ઘણું બધું આપણું આગવું પોતીકું કહી શકાય એવું જે છે એ લુપ્ત થઈ રહ્યું છે. તો લુપ્ત થતું બચાવવા માટે આપણે શું કરવું જોઈએ? તો આપણે નવી ટેકનોલોજીના ઉપયોગથી એને એનું સંરક્ષણ, જતન, સંવર્ધન થાય એવા પ્રયાસો કરવા જોઈએ અને હું એ એ દિશામાં આગળ વધી રહ્યો છું. એ એના પરિણામ રૂપે મેં ઉત્તર ગુજરાતના જે લગ્ન ગીતો છે એનું પુસ્તક એક કર્યું, સીતાને તોરણ રામે પધાર્યા. અને આપણી જે કથાઓ છે, આજે કથકો પણ બહુ સહેલાઈથી આપણને પ્રાપ્ત થતા નથી, તો ગામડે ગામડે રજરપાટ કરીને એવા કથકોનો સંપર્ક કર્યો અને એનું ઓડિયો વિડીયો ધ્વનિ મુદ્રણ કરીને મેં પંદર જેટલી લોકકથાઓનું એક પુસ્તક આપ્યું, ઉત્તર ગુજરાતની લોકકથાઓ. આ ઉત્તર ગુજરાતની લોકકથાઓ માત્ર પુસ્તક રૂપે જ ના રહેતા, એને લેટેસ્ટ ટેકનોલોજી ક્યુઆર કોડથી મૂકી છે, જેના કારણે આપણે સ્કેન કરવાથી સીધા કથકના સંપર્કમાં મૂકીએ છીએ અને એ કથા કેવી રીતે કહેવાય છે, કયા પ્રસંગે એ કથાઓ કહેવાય છે, એ કથાનો આરોહ અવરોહ કેવો છે, એના હાવભાવ કેવા છે, એ કથામાં કથકની પોતાની સંડોવણી કેવી છે, એ બધું આપણે જીવંત રીતે નિહાળી શકીએ છીએ. તો નવી પેઢીને જો આ તરફ આપણે અભિમુખ કરીશું તો આપણું જે લોક સાહિત્ય છે એ લુપ્ત નહીં થાય, પણ આપણે એવું કહી શકીશું કે આપણી પાસે જે છે એની આપણે દરકાર નથી કરી અને હવે આપણે એને સાચવવાના પ્રયાસમાં છીએ. તો આવનારા સમયમાં ખૂબ મોટું કામ થશે. આ સેમિનાર એ દિશામાં એક મોટું પગલું છે કે નવી પેઢી એ દિશામાં જશે અને એમાં વધારે રસ રુચિ ધરાવશે. પરિણામે આ પ્રકારના સેમિનારોનું વધુ સારી રીતે આયોજન થાય તો આ પ્રકારના કાર્યક્રમો સફળ નીવડશે. Thank you.
હું ડૉક્ટર વિનયકાંત પરમાર, ગુજરાતી વિભાગના અધ્યક્ષ તરીકે છેલ્લા બત્રીસ વર્ષથી કામ કરું છું આ કોલેજમાં અને અવારનવાર મેં આવા પરિસંવાદો કર્યા છે. અને આ પરિસંવાદનો એક મારો એ જ હેતુ હતો કે હું ઉત્તર ગુજરાતનું ઋણ કઈ રીતે ચૂકવું, એ સંદર્ભે મેં આ લોક સાહિત્ય અને લોક સંસ્કૃતિ વિશે એને ઉજાગર કરવા માટે મારી પાસે અત્યારે એકસો ને અઠ્યાવીસ પાર્ટિસિપન્ટ છે, એંસી મારા લેખ આવી ગયા છે. બે વોલ્યુમમાં મેં એને સંવાદ ઈ જર્નલમાં પ્રગટ કરી દીધા છે. આજે એનું વિમોચન કર્યું છે અને આ બધા મારા મિત્રો રાજેશભાઈ મકવાણા, દીપકભાઈ પટેલ, રમેશભાઈ ચૌધરી, મને આવા સરસ સફળ મને માર્ગદર્શકો મળ્યા છે, એનો મને ખૂબ જ ગર્વ છે. અને આ કોલેજમાં હજી હું આઠ વર્ષ સુધી આ કામ કરવાનો જ છું, એનો મને આનંદ છે.
મારું નામ પ્રોફેસર રાજેશ મકવાણા છે અને હું સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાત ગાંધીનગરમાં પ્રોફેસર તરીકે કામ કરું છું. આજે ખેરાલુ કોલેજની અંદર જે ઉત્તર ગુજરાતનું લોક સાહિત્ય અને લોક સંસ્કૃતિ વિષયનો આજે પરિસંવાદ છે એ ખૂબ મહત્વનો ઉપક્રમ છે, એટલા માટે કે લોક સાહિત્યના સંદર્ભમાં જ્યારે પણ વાત થાય ત્યારે સૌરાષ્ટ્રની વાત પહેલા આવે, કારણ કે સૌરાષ્ટ્રનું જે લોક સાહિત્ય છે એનું સંશોધન સંપાદન કરવામાં મહત્વની કામગીરી ઝવેરચંદ મેઘાણીએ કરી છે. પરંતુ ત્યારબાદ ઉત્તર ગુજરાતનું જે લોકકથા અને લોકગીત વિશેનું જે કંઠ પરંપરાનું સાહિત્ય છે એનું જે શ્રદ્ધેય અને શાસ્ત્રીય સંપાદન છેલ્લા બે દાયકામાં ખૂબ સરસ રીતે થયું છે. આપણી જે લુપ્ત થતી જે પરંપરાઓ છે, જે લોકગીત લોકકથાઓ, એના વિશે એને ગ્રંથસ્થ કરી અને એને સંપાદિત કરી અને એને જે પ્રસ્તુત કરવાનો આખો જે અભિગમ છે એ આ કોલેજના આ પરિસંવાદ દ્વારા થઈ રહ્યો છે. આ કોલેજમાં આ પૂર્વે પણ આ વિષયને સંલગ્ન ઘણા બધા સેમિનાર અને પરિસંવાદ થયા છે. આ સેમિનારની વિશેષતા એ છે કે દરેકે દરેક જે શોધ છાત્રો અને અધ્યાપકોએ જે વિષય સંલગ્ન જે કામ કર્યું છે એ કામ એમણે પોતાના લેખ એમણે પહેલા પ્રસ્તુત કરી આપ્યા છે અને પરિસંવાદ પૂર્વે જ એમના જે શોધ લેખો છે એ ગ્રંથસ્થ થયા છે અને એનું વિમોચન પણ આજે થયું છે. એટલી દ્રષ્ટિએ જોવા જઈએ તો આ ઉત્તર ગુજરાતના લોક સાહિત્ય અને લોક સંસ્કૃતિના અનુસંધાનમાં એક મહત્વનું આ પરિબળ.
ઉત્તર ગુજરાતની લોક સંસ્કૃતિ અને લોક સાહિત્યના સંદર્ભમાં આજનો આ પરિસંવાદ જે સંપન્ન થવા જઈ રહ્યો છે એ પરિસંવાદની અંદર જુદા જુદા સ્વરૂપો છે. ઉત્તર ગુજરાતમાં લોકકથાઓ અને લોકગીતો જેવા મહત્વના જે સ્વરૂપો લોક સાહિત્યના છે એના વિશે આજનું પરામર્શન થવાનું છે અને જુદા જુદા વિદ્વાન વક્તાઓ પોતાના વક્તવ્યો આપવાના છે. આમ તો આ આનર્તનો પ્રદેશ પોતાની એક આગવી લોક સંસ્કૃતિ સાથે જોડાયેલો છે અને સરસ્વતી નદી આ પ્રદેશની અંદર વિશેષ રીતે એક જમાને એક કાળે વહેતી હતી અને એ સંસ્કૃતિની જે ઝલક છે આ લોક સાહિત્યમાં રહેલી છે. ગુજરાતના લોક સાહિત્યમાં ઉત્તર ગુજરાતનું મહત્વ એક આ પ્રદેશગત રીતે મહત્વનું છે. આ પ્રદેશની અંદર લગભગ સત્તર જેટલા લોકકથાના સંચયો પ્રાપ્ત થાય છે. મફત રણેલાકર, જયંતિલાલ દવે, અમૃત પટેલ, શાંતિભાઈ આચાર્ય, પુષ્કરચંદ્ર વાકર, મુરાદખાન ચાવડા અને પ્રેમજી પટેલ જેવા સંશોધકોએ સત્તર જેટલા સંચયો લોકકથાના આપ્યા છે. તેમાં ચારસોથી અધિક લોકકથાઓ લઘુ અને દીર્ઘ એમ સ્વરૂપબદ્ધ રીતે કરવામાં આવેલી છે.
અનુપમસિંહ ચાવડા સાથે કાલુ રમજાણ, Divyang News, મહેસાણા, ખેરાલુ.